નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભારતીય કિસાન સંઘે ગઈકાલે સામખિયાળી પાસે નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ કર્યા બાદ કલેક્ટર સાથે શું વાતચીત થઈ અને સમાધાન થયું, જાણો વિગતવાર અહેવાલ. ભારતીય કિસાન સંઘ kutch જિલ્લા દ્વારા ગઈકાલે રામદેવપીર પાસેના નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ કરાયું હતું. વાંઢિયા મધ્યે કંપની બળજબરીથી વીજ ટાવર નાખવાનો પ્રયત્ન કરે છે તથા પોલીસ દમનના વિરોધમાં સભા થયા બાદ નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ કરાયો હતો. અંદાજે 3000 જેટલા ખેડૂત ભાઈ બહેનોએ ચક્કાજામ કર્યો હતો. તે દરમિયાન ખેડૂત ભાઈઓએ 8થી 10 એમ્બ્યુલન્સને જવા દીધી હતી. નાના બાળકો હતા તેવા વાહનોને જવા દીધા હતા તથા લગ્નની જાન જતી હતી તે વાહનોને પણ જવા દઈ આંદોલનની જવાબદારી નિભાવી હતી. ત્યારબાદ અંદાજે 6 વાગ્યા પછી કલેક્ટરનો પ્રદેશ પ્રમુખને bhuj આવવા માટે ફોન આવ્યો અને સમાધાનની વાતચીત માટે કહ્યું, ત્યારે ખેડૂતો, રાજ્યના આગેવાનો, જિલ્લાના આગેવાનો રાત્રે 8 વાગ્યે કલેક્ટર કચેરીમાં આવી પહોંચ્યા હતા અને કલેક્ટર સાથે ચર્ચા વિચારણા થઈ હતી. કલેક્ટરને સમજાવટથી ખેડૂતોએ પોતાની માંગણીઓ અંગે સમાધાન કર્યું હતું. આ સમાધાન પ્રમાણે વીજ ટાવર કંપની લોડાઈ, વાંઢિયા વગેરે સ્થળોએ ટાવર નાખવાનું કામ આગળની વાતચીતમાં સમાધાન ન થાય ત્યાં સુધી નહીં કરે તેવી ખાતરી અપાઈ હતી. કંપનીને પોલીસ પ્રોટેક્શન નહીં આપવાની વાત પણ સ્વીકારવામાં આવી હતી તથા અન્ય પ્રશ્નોની સુખદ ચર્ચા બાદ ચક્કાજામ હટાવવાનો રસ્તો બન્યો હતો. આવનારા સમયમાં ખેડૂતો અને કંપની વચ્ચે કલેક્ટરશ્રી સમાધાન થાય તેવા પ્રયત્ન કરશે અને સર્વસંમત ઉકેલ માટે પ્રયત્ન કરશે. તેથી કિસાન સંઘે માત્ર આ પ્રશ્ને હાલે ધરણાનો કાર્યક્રમ મુલતવી રાખેલ છે તેમ કિસાન સંઘના જિલ્લા જળ આયામના પ્રમુખ ભીમજીભાઈએ ટેલિફોન ઉપર માહિતી આપી હતી. સમાધાન બાદ લગભગ 10:30થી 11 વાગ્યા વચ્ચે રામદેવપીર સામખિયાળી નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ હટાવી લેતા વાહન વ્યવહાર શરૂ થયો હતો. દર્શક મિત્રો, આજે તારીખ 13 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.